વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર અગિયાર પોઈન્ટ એકની અંદર આગળ વધી તો બે ઉદાહરણ જોઈ લઈશું. શું જોઈશું? બે ઉદાહરણ. આપણે ઉદાહરણ જોયા નથી. પછી દાખલાને આગળ વધાવીએ તો ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે જોઈ લઈએ. ઉદાહરણ નંબર એક છે, ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ ત્રીસનો ખૂણો બનાવતા વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ અને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. વૃત્તાંશનું ખાલી કીધું હોય ને એટલે સમજી લેવાનું એ લઘુ વૃત્તાંશ જ હોય. જો ગુરુ વૃત્તાંશનું કહેશે ને તો એ ચોખ્ખું લખશે ગુરુ વૃત્તાંશ. એટલે જો ખાલી વૃત્તાંશ લખેલું હોય તો હંમેશા લઘુ વૃત્તાંશનું જ ક્ષેત્રફળ શોધવું, બરાબર? ખાલી વૃત્તખંડ હોય તો લઘુ વૃત્તખંડનું જ શોધવું. એટલે આગળ લઘુ કે કાંઈ ન કરેલું હોય તો એ લઘુ જ માનવાનું, અને ગુરુ કહેશે તો એ આગળ ગુરુ લખશે. ગુરુ વૃત્તખંડ હોય કે ગુરુ વૃત્તાંશ હોય, ગુરુ ચાપ હોય, બરાબર છે? નહીંતર પછી લઘુ એટલે નાનું જ માનવાનું. તો આમાં લઘુ વૃત્તખંડ શું લઘુ વૃત્તાંશ અને ગુરુ વૃત્તાંશનું શોધવાનું છે. તો ઓપી ત્રિજ્યા છે, ઓબી પણ ત્રિજ્યા છે, એ બંને ચાર સેન્ટીમીટર છે અને કેન્દ્ર આગળ ત્રીસ અંશનો ખૂણો બનાવે છે. આ ટપકાવાળો બ્લુ બ્લુ ટપકાવાળો ભાગ છે એ લઘુ વૃત્તાંશ છે અને રેડ ટપકાવાળો ભાગ છે એ ગુરુ વૃત્તાંશ છે. તો આપણે શું કરશું કે લઘુ વૃત્તાંશના સૂત્રથી આ લઘુ વૃત્તાંશ શોધી નાખશું, પછી વર્તુળના ક્ષેત્રમાંથી આ ભાગ બાદ કરી નાખશું, જે વધે એ ગુરુ વૃત્તાંશ, એટલે બંનેનું આપણને મળી જશે. તો પહેલાં લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ તો પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાહીઠ, તો ત્રણસો ચૌદ છેદમાં સો, આપણે પાઈ ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે, ગુણ્યા ચારનો વર્ગ સોળ, અંશ ત્રીસ છે, છેદમાં ત્રણસો સાહીઠ, બધું ઉડાડીને ત્રણસો ચૌદ પચોતેર આવે. ત્રણસો ચૌદ પચોતેરને ભાગો એટલે ચાર પોઈન્ટ ઓગણીસ સેમી સ્ક્વેર જવાબ આવશે. એટલે આપણે લઘુ વૃત્તાંશનું મળી ગયું. હવે ગુરુ વૃત્તાંશનું એટલે આખા વર્તુળમાંથી આ લઘુ વૃત્તાંશ જે શંકુ આકારની ટોપી છે એ કાઢી લો, તો પાઈ આર સ્ક્વેર એ વર્તુળનું થાય, એમાંથી લઘુ વૃત્તાંશ ચાર પોઈન્ટ ઓગણીસ આપણે બાદ કરશું. પાઈ એટલે ત્રણસો ચૌદ અંશ અને આર એટલે સોળનો વર્ગ, તો ત્રણસો ચૌદ ગુણ્યા સોળ એટલે પાંચ હજાર ચાર આવે, નીચે સો, એટલે બે આંકડા પછી પોઈન્ટ મૂકી દઈએ એટલે પચાસ પોઈન્ટ ચાર ઓછા ચાર પોઈન્ટ ઓગણીસ કરો, છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ સેમી સ્ક્વેર જવાબ તમારું આવે. એને પોઈન્ટની અંદર અલગ લખો તો પણ અલગ અલગ લખી શકાય, પણ આપણે આ એક્ઝેક્ટ જવાબ છે, બરાબર? આને પછી પાછળના કોઈ આંકડા ધ્યાનમાં દેવાના નથી. આપણે છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ આવે, આમાંથી આ બાદ કરો એટલે તો છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ સેન્ટીમીટર સેન્ટી સેમી સ્ક્વેર જવાબ એનો આવશે. આ છે ત્રિકોણનું વર્તુળનું ક્ષેત્રફળ આટલું, અને એમાંથી આપણે આ ત્રિકોણનું શું કર્યું? લઘુવૃત્તાંશનું બાદ કર્યું, એટલે આવી ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને મળી ગયું, બરાબર છે? તો હવે આગળ વધીએ તો ઉદાહરણ નંબર બે.
લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર આ જવાબ નંબર એક હતો ને આ જવાબ નંબર બે, એટલે આપણે બે જવાબ આપણે શોધી લીધા. હવે ઉદાહરણ બે છે. જો વર્તુળની ત્રિજ્યા એકવીસ સેન્ટીમીટર અને ખૂણો એ ઓ બી, એટલે આ ઊંધો ખૂણો છે એ ઓ બી, આપણે અહીં ગણતરી માટે સીધો કરી લીધો છે. એ ઓ બી એકસો વીસનો હોય તો આકૃતિમાં દર્શાવેલો વૃત્તખંડ, એટલે આ ઉપરનું લઘુ વૃત્તખંડ છે, ખાલી વૃત્તખંડ લખ્યું એટલે લઘુ વૃત્તખંડ શોધવાનું હોય, બરાબર છે. વૃત્તખંડનું માપ શોધો, પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ લેવાની છે એમ કહી દીધું છે. તો મિત્રો વૃત્તખંડનું માપ શોધવું હોય તો તમને ખબર છે કે પહેલા આખા વૃત્તાંશનું શોધીને એમાં ત્રિકોણનું બાદ કરી નાખો એટલે આ ટપકાવાળો ભાગ વૃત્તખંડ આવી જાય, આવી જાય ને, બરાબર ને. જો આ છે એ ઓ બી વાય એ વૃત્તાંશ છે. શું છે? વૃત્તાંશ. પછી એમાંથી આ એ ઓ બી ત્રિકોણનું માપ બાદ કરો તો એ વાય બીનું માપ મળી જાય. કોનું મળે? એ વાય બીનું. આપણે દાખલામાં શોધવાનું કીધું છે કે એ વાય બીનું શોધો તો મળી જાય. તો પહેલાં આપણે વૃત્તાંશનું શોધી લઈએ. પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાહીઠ, બાવીસ સપ્તમાંશ ગુણ્યા એકવીસનો વર્ગ એટલે બે વાર એકવીસ ને એકસો વીસ છેદમાં ત્રણસો સાહીઠ, એ બધું કરશું તો ચારસો ને બાસઠ સેન્ટીમીટર આવશે, છેદ ઉડાડી દેશું તો તો એ લઘુવૃત્તાંશનું આવ્યું. મિત્રો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવામાં જરાક તકલીફ પડશે. આપણે અહીંયા ત્રિકોણ છે એ ઊંધો છે ને આપણે સવડો કરી નાખીએ, એમાંથી એક લંબ દોરીએ તો જીવાના બે સરખા ભાગ બનાવે ને ખૂણાના પણ બે સરખા ભાગ બનાવે, પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ, બરાબર છે. તો એ આપણે શીખી ગયા છે. તો આ એ સાઠનું થઈ જશે અને આ એ પણ સાઠનો થઈ જશે. તો આપણે એક કાટખૂણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ એને પછી બે વડે ગુણી નાખીએ તો આખા બધાનું ક્ષેત્રફળ આવી જાય, બરાબર છે. તો આપણે સૌથી પહેલાં એક કાટખૂણને આપણે આ બાજુ શોધવી છે, આ એમ બી શોધવી છે પહેલાં. તો આને સાઈન માની સામેની બાજુ છેદમાં કર્ણનું માપ આપેલું છે, તો સામેની બાજુ છેદમાં કર્ણ, અને શું માનવું પડે? સાઈન માનવું પડે. તો સામેની બાજુ છેદમાં કર્ણ થાય. આપણે જોઈ લીધું છે સાઈન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ, સાઈન સાઈઠ બરાબર સામેની બાજુ એમ બી છેદમાં કર્ણ એકવીસ. સાઈન સાઈઠની કિંમત જોઈએ તો વર્ગમૂળ ત્રણ છેદમાં બે, એમ બીની કિંમત આપણે શોધવાની છે અને છેદમાં કર્ણ એટલે એકવીસ. તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો એકવીસ વર્ગમૂળ ત્રણ અને ટુ એમ બી, ટુને છેદમાં લઈ આવો તો એમ બી બરાબર શું થાય? એકવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે થાય. એકવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે થાય, બરાબર. એ તો તમને ખબર પડી.
હવે એ ખાલી આટલું માપ આવ્યું એકવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે. આ એ પણ ઈ જ છે, એકવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે, કારણ કે આ બે સેમ છે. આ બે શું છે? સેમ છે, બરાબર છે. એટલે આ બાજુનું માપ એકવીસ વર્ગમૂળ બે આવ્યું તો એને બે વડે ગુણી નાખીએ. બે વડે શું કરી નાખીશું આપણે? ગુણી નાખીએ તો બે બે ઉડી જાય, એટલે એકવીસ વર્ગમૂળ ત્રણ એ બીનું માપ આવ્યું. આખું એ બીનું માપ કેટલું થાય? એકવીસ વર્ગમૂળ ત્રણ થાય. બે બે વડે ગુણી નાખીએ એટલે એકવીસ વર્ગમૂળ ત્રણ થાય. શું થાય? એકવીસ વર્ગમૂળ ત્રણ, બરાબર છે. તો સરવાળો કરો તો પણ એ થાય છે સરખા થાય. બેતાલીસ વર્ગમૂળ ત્રણ, બે બેતાલીસને ઉપરથી બે વડે ભાગી નાખો એટલે એકવીસ વર્ગમૂળ ત્રણ થાય. સરવાળો કરો અથવા ગુણાકાર કરો. આનું માપ એકવીસ વર્ગમૂળ ત્રણ આવ્યું, આનું માપ એકવીસ વર્ગમૂળ ત્રણ, એકવીસ વર્ગમૂળ ત્રણ, એકવીસ વર્ગમૂળ ત્રણ એટલે બેતાલીસ વર્ગમૂળ ત્રણ. છેદમાં લસા બે ઉડાડી નાખો એટલે એકવીસ વર્ગમૂળ ત્રણ આવશે. અથવા ગુણાકાર કરી દો, એકવીસ વર્ગમૂળ ત્રણને બે વડે ગુણી નાખો, એકવીસ વર્ગમૂળ ત્રણ ડબલ છે એટલે બે વડે ગુણી નાખીએ ડબલ થાય એટલે તોય પણ એકવીસ વર્ગમૂળ ત્રણ આવશે. એટલે જીવાનું માપ કેટલું આવશે? એકવીસ વર્ગમૂળ ત્રણ. ત્રિકોણના માપમાં આપણે શું છે? પાયો ગુણ્યા લંબાઈ. તો પાયો મળી ગયો, પાયો એ બી, એ બી જીવા. પાયો આપણને કેટલો પડ્યો? એકવીસ વર્ગમૂળ ત્રણ એનું માપ. હવે પાયો ગુણ્યા ઊંચાઈ, ક્ષેત્રફળ તો શું છે કે એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. પાયો મળ્યો, વેધ એટલે ઓ એમ જોઈએ મિત્રો. ઓ એમ જોઈએ તો તો આપણે સામેની બાજુ છેદમાં કર્ણ. શું કરવું પડે? સામેની બાજુ છેદમાં કર્ણ. આને સામેની બાજુ છેદમાં કર્ણ, સાઈન ત્રીસ લેવું પડે. શું લેવું પડે? સાઈન ત્રીસ. તો આપણે સામેની બાજુ છેદમાં કર્ણ મળે. તો એમ કરો તો ભલે, નહીતર એક નિયમ છે કે કાટખૂણ ત્રિકોણની અંદર આપણે ડબલ વર્ગ સાઈનનો ઉપયોગ ન કરવો હોય. કાટખૂણ ત્રિકોણની અંદર નિયમ છે કે કાટખૂણ ત્રિકોણ કોઈ પણ ખૂણો ત્રીસ અંશનો હોય તો તેની સામેની બાજુ કર્ણ કરતાં અડધી હોય. નિયમ છે, કર્ણ કરતાં કેવી હોય? અડધી હોય. તો મેં નિયમ લખ્યો છે, કાટખૂણ ત્રિકોણમાં કોઈ પણ ખૂણો ત્રીસ અંશનો હોય તો તેની સામેની બાજુ કર્ણ કરતાં અડધી હોય. એટલે બીની સામેની બાજુ કઈ છે? ઓ એમ. કર્ણ એકવીસનો છે, એકવીસ ભાગ્યા બે દસ પોઈન્ટ પાંચ થશે. આ કેટલો થશે? દસ પોઈન્ટ પાંચ. અને તમે સાઈન ત્રીસ માનીને કરશો તોય પણ દસ પોઈન્ટ પાંચ થશે. પણ આપણે આ સીધો નિયમ લાગુ પાડી દેવા, લખી નાખવાનું કે કાટખૂણ ત્રિકોણની સામેની બાજુ તો ખૂણાની સામેની બાજુ કાટખૂણ કરતાં અડધી હોય એટલે દસ પોઈન્ટ પાંચ થશે, બરાબર છે. એટલે ઓએમનું માપ પણ આપણને મળી ગયું દસ પોઈન્ટ પાંચ. તો હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. એક દૂત્યાંશ પાયો એટલે એ બી ગુણ્યા વેધ એટલે ઓએમ. આની કિંમત એકવીસ વર્ગમૂળ ત્રણ છે આવી, અને એક દૂત્યાંશ પાયો છે. આ એક દૂત્યાંશ કેટલો છે? પાયો છે. તો આપણે એકવીસ ગુણ્યા એકતાલીસ, એકવીસ ગુણ્યા એકવીસ એટલે ચારસો એકતાલીસ, બે ગુણ્યા બે એટલે ચાર. તો આ કેનું માપ આવ્યું? ત્રિકોણનું માપ આવ્યું. એનું આવ્યું ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ચારસો એકતાલીસ ચાર છેદમાં વર્ગમૂળ ત્રણ આવ્યું. હવે આપણને એવાય બીનું કીધું છે, તો લઘુવૃત્તાંકનું ક્ષેત્રફળ ચારસો બાસઠ છે, એમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ એક ચારસો એકતાલીસ છેદમાં ચાર વર્ગમૂળ ત્રણ બાદ કરી નાખીએ. તો હવે થોડું આ બાજુ આવજો. લઘુવૃત્તનું એવાય બીનું ક્ષેત્રફળ બરાબર ચારસો બાસઠ ઓછા ચારસો એકતાલીસ વર્ગમૂળ ત્રણ છેદમાં ચાર. તમે મિત્રો આ પ્રમાણે મૂક્યા હો તો તમારો જવાબ સાચો પડશે, કારણ કે તમને કેલ્ક્યુલેટર આપવામાં આવતું નથી, એટલે તમે આટલો જવાબ લખ્યા હો તો એ સાચો. પણ પાઠ્યપુસ્તકની અંદર આગળ જવાબ ગણેલો છે તો કેવી રીતે આવે તે તમને સમજાવું છું. એટલે તમે આટલો મૂક્યા હો તો તમને પૂરા પૂરા માર્ક મળશે, કોઈ અધૂરા મળશે નહીં, ધ્યાન રાખજો. બરાબર છે? અથવા ચાર લસા કાઢીને આને ગુણીએ પછી આને ગુણીને તમે કરશો તો ભલે આના કરતાં જવાબ ઓછો આવશે, અલગ આવશે, પણ એ જવાબ પણ તમારો સાચો પડશે. એટલે આવું જ્યારે કેલ્ક્યુલેશન આવે ને ત્યારે તમને છૂટ આપવામાં આવે છે કે તમે કેલ્ક્યુલેશન કરો તો ભલે, ના કરો તો કરો, કારણ કે દસમા ધોરણમાં કેલ્ક્યુલેટર આપવામાં આવતું નથી. અગિયાર બારમામાં આપવામાં આવે છે તો એમાં તમારે કરવું પડે. તો આટલું મૂક્યા હો તો કરો, ચાલે. પણ માનો કે તમારે નથી કરવું, પાઠ્યપુસ્તકમાં છે એવો જવાબ લઈ આવવાનો છે, તો આ એકવીસ ગુણ્યા બાવીસ ચારસો બાસઠ થાય અને એકવીસ ગુણ્યા એકવીસ ચારસો એકતાલીસ થાય. તો આ બેમાંથી એકવીસ કોમન નીકળશે, એટલે અહીંયા રહેશે બાવીસ ઓછા એકવીસ વર્ગમૂળ ત્રણ અને છેદમાં ચાર. આના છેદમાં ચાર રહેશે, આના છેદમાં નહીં, આના છેદમાં ચાર રહેશે. હવે લસા ચાર કરવો હોય તો બરાબર આપણે સમછેદ કરાવો તો લસા ચાર કરવો હોય તો લસા ચાર કાઢવો હોય તો આ ચાર લસા તો દરેક પદને ચાર વડે ગુણાય. આને ચાર વડે ગુણીએ તો અઠ્યાસી આવે અને આને ચાર વડે ચાર ચાર ઉડી જાય તો એકવીસ વર્ગમૂળ ત્રણ. લસાને આપણે અહીંયા છેદમાં બાવીસ લખી નાખીએ, બરાબર છે? એકવીસ છેદમાં ચાર આવી ગયો, અઠ્યાસી ઓછા એકવીસ વર્ગમૂળ ત્રણ જવાબ આવ્યો. તો આ રીતે તમે શોર્ટ કરી શકો. શું કરી શકાય? શોર્ટ કરી શકાય. હજી તમે વર્ગમૂળ ત્રણની કિંમત મૂકીને પણ આ અઠ્યાસીમાંથી બાદ કરીને શોર્ટ કરી શકાય, પણ એ કરવાની કંઈ જરૂર નથી. દાખલામાં કીધું હોય કે એક પોઈન્ટ સાત લઈને કરો તો અહીંયાથી જ થઈ શકે, બરાબર છે? એટલે દાખલો બહુ લાંબો થાય અને ઉમે લાંબો તો છે જ, અને પછી ગણતરી વધી જાય, એટલે તમને એટલી છૂટ આપવામાં આવે છે કે ભાઈ આટલું કરો તો બરાબર છે. બરાબર છે? તો જય સિયારામ, જય દ્વારિકાધીશ.